નવસારી જિલ્લાના ગણદેવી ખાતે સર સીજે હાઈસ્કૂલમાં ગત દિવસે ભાઈ બહેનના અતૂટ પ્રેમ અને વિશ્વાસ અને ફરજના પર્વ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે તેની ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી ઉજવણી, જેમાં ધોરણ અગિયાર અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની દીકરીઓ દ્વારા સમગ્ર શાળાના વિદ્યાર્થી ભાઈઓને રાખડી બાંધી આવનારા વર્ષોમાં અભ્યાસમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે અને દીર્ઘાયુષ્ય પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ પાઠવી હતી. સાથે જ શિક્ષક ભાઈ બહેનો દ્વારા પણ રક્ષાબંધનની ઉજવણી ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. Bureau chief Pritesh Patel, Young Gujarat Digital News, Navsari. Navsari જિલ્લાના ગણદેવી ખાતે આવેલી સર સીજે ન્યૂ હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડની સૂચના અન્વયે સંસ્કૃત શિક્ષણને પ્રોત્સાહન આપવા ગત તારીખ છ ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી ત્રિદિવસીય વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છ ઓગસ્ટનો રોજ સંસ્કૃત ગૌરવ યાત્રાની રેલી કાઢવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓ તથા શિક્ષક મિત્રોએ દેવભાષા સંસ્કૃતના નારાઓ બોલાવી રેલીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. સાત ઓગસ્ટના રોજ સંસ્કૃત સંભાળ દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્કૃત વિષયના સંસ્કૃતમાં ગીત અને પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી, જ્યારે સંસ્કૃત વિષયના શિક્ષિકા રમીલાબેન અને લીનાબેન દ્વારા સંસ્કૃત સુભાષિતો અને શ્લોકોનું ગાન કરવામાં આવ્યું હતું. અને તારીખ આઠ ઓગસ્ટના રોજ રંગોળી સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, સંસ્કૃત ક્વિઝ અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરી આ ત્રિદિવસીય કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના શિક્ષકો તથા સ્ટાફે ખૂબ જ જહેમત કરી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો. Young Gujarat Digital News, Navsari જિલ્લા બ્યુરો ચીફ પ્રિતેશભાઈ પટેલ.